Surendranagar માં SOGએ હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સિસ આધારે મણીપુર અને નાગાલેન્ડ રાજ્યમાંથી શંકાસ્પદ રીતે હથિયાર અંગેના પરવાના મેળવતા કુલ 21 ઈસમો પાસેથી પિસ્ટલ 5, રિવોલ્વર 12, 12 બોર 8, કુલ હથિયાર નંગ 25, કિંમત રૂપિયા 25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ શંકાસ્પદ પરવાના બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે હથિયારો તથા પરવાના કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગુજરાત રાજ્ય પોલીસ વડા ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ નાઓની અસામાજિક તત્વો વિરુદ્ધની 100 કલાકની અસરકારક કામગીરીની ઝુંબેશ અંતર્ગત રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડીઆઈજીપી શ્રી ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ અસામાજિક તત્વોએ ધારણ કરેલ ગેરકાયદેસર હથિયારો અંગેની બાતમી મેળવી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલી હતી. જે અંતર્ગત SOG પીઆઈ શ્રી ભાવેશસિંહ રખિયા નાઓની બાતમી મળેલ કે અમુક ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો જેમને સુરેન્દ્રનગર જિલ્લાથી ગેર કાયદેસર રીતે હથિયાર પરવાનું મળી શકે એમ ન હોય, તેઓએ એજન્ટો મારફતેથી નાગાલેન્ડ અને મણિપુર રાજ્યમાં પોતાના રહેણાંકના પુરાવા ઊભા કરી અને લાયસન્સ પરવાના મેળવેલ હતા અને સુરત અને હરિયાણાથી હથિયારો ખરીદેલ હતા. બાતમીના આધારે અત્યાર સુધી કુલ 21 ઇસમોને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે, જે પૈકી 17 ઇસમોએ 25 જેટલા હથિયારો ધારણ કરેલ હતા અને બાકીના 7 ઇસમોએ ફક્ત પરવાના મેળવેલ હતા. અને આ જે હથિયાર ખરીદેલા હતા એ ઈસમો જેઓના મૂળ રહે છે થાનગઢ, ચોટીલા, મૂડી, સાયલા, લીંબડી અને સુરેન્દ્રનગર શહેરના મૂળ રહેવાસી છે. આ હથિયાર ખરીદેલ કુલ 17 ઈસમો પૈકી 14 ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં ખૂન, 307, ખંડણી, ખનીજ માફિયા વગેરે જેવા ગુનાઓ નોંધાયેલા છે અને બાકીના 3 ઈસમોની તપાસ હજુ ચાલુ છે. કુલ આ જે 17 ઈસમો છે એમાંથી 8 ઈસમોએ કુલ 2 હથિયાર ધારણ કરી કુલ 16 હથિયાર હતા અને બાકીના 9 ઈસમોએ એક એક હથિયાર ધારણ કરી એમ કુલ 25 હથિયાર ધારણ કરેલ હતા, જેની કુલ કિંમત 25 લાખ થવા પામે છે, જેમાં 5 પિસ્ટલ, 12 રિવોલ્વર, 8 12 બોર રાઇફલ સામેલ છે. આ બાબતે વધુ તપાસ થવા એક ટીમ SOG પીઆઈ શ્રી રાયમાના નેતૃત્વ હેઠળ નાગાલેન્ડ અને મણિપુરમાં આ બાબતે કેવી રીતે હથિયારો પરવાના અને હથિયાર મેળવેલા હતા જેની વધુ તપાસમાં લાગેલ છે. તપાસ દરમિયાન આ ઈસમોએ મુકેશ ભરવાડ મૂળ રહે વાંકાનેર અને શેલાભાઈ ભરવાડ મૂળ રહે દરોદ ગામ, તાલુકો ચુડા, સુરેન્દ્રનગર નાઓની મારફતે હરિયાણાના એક એજન્ટ જેનું નામ છે શૌકત અલી નામના એજન્ટથી આ હથિયારો ખરીદેલ હતા. આ બાબતની સમગ્ર તપાસની ઊંડાણપૂર્વક કરવા અર્થે Surendranagar city A division police station અર્થે જાણવા જોગ દાખલ કરી અને વધુ તપાસ કરી રહ્યા છીએ. અને આજ રોજ આ માધ્યમથી, આપના માધ્યમથી એ જાહેર જનતાને અપીલ કરી રહ્યા છીએ કે આપની આસપાસ આ રીતે કોઈ અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે હથિયાર ધરાવતા હોય તેઓની આપને કોઈ પણ પ્રકારની માહિતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન અથવા સોશિયલ મીડિયા મારફતે આપ ગુજરાત પોલીસને આ બાબતે આપ માહિતી આપી શકો છો. ધન્યવાદ.
ગુનો સાબિત થશે તો કેવી કાર્યવાહી થશે?
જે પણ પ્રકારના ગુના હશે, બરાબર, એ પ્રકારની ધારાઓ હેઠળ ગુના દાખલ કરી અને આગળની જે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે ઈસમો છે જે 21, એમને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. હાલ કોઈ અટક કરવામાં આવેલ નથી અને જાણવા જોગ મારફતે હજુ વધુ તપાસ કરી રહ્યા છીએ.